નમસ્કાર હું છું આપના સાથે ઈશા દુબે આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર

ધોરણ ખારજના આચાર્ય ભાવિન પંડ્યા મનન પંડ્યા યુવા કથાકાર ધવલ વ્યાસ ડોક્ટર સ્નેહલ મહેતા આદર્શ કેરવણી મંડળ ઇલાવના પ્રમુખ તુષાર પટેલ ગામના સરપંચ નિશા રાઠોડ ડેપ્યુટી સરપંચ હિરેન પટેલ તેમજ ગામના આગેવાનો મહાદેવ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા વ્યાસપીઠ પરથી કથાકાર શ્રી ધનેન્દ્ર વ્યાસજી તેમની સંગીતમય વાણી દ્વારા રામકથાનું રસસભર વર્ણન કરી રહ્યા છે આ રામકથા નવ દિવસ સુધી રોજ રાત્રે આઠથી અગિયાર વાગ્યા દરમિયાન યોજાશે જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી ધર્મલાભ લે તેવી ભાવના વ્યક્ત કરવામાં આવી છે